નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત કરીશું આજે તારીખ 22 જૂનથી લઈને આગામી 5 જુલાઈ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, શું છે આવનારા દિવસોમાં વરસાદની પરિસ્થિતિ, કઈ સિસ્ટમ ગુજરાતને અસર કરી રહી છે જેના કારણે ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા છે. ઉપરાંત મિત્રો, ગુજરાતમાં ગરમીનું પ્રમાણ કેટલું રહેશે, ભેજનું પ્રમાણ કેટલું રહેશે, વરસાદનું પ્રમાણ કેટલું રહેશે, ઉપરાંત મિત્રો પવનની ગતિ કેટલી રહેશે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપી દઈશું. પ્રીતમ મિત્રો, ગરમીની વાત કરીએ તો ગરમીમાં આંશિક રાહત મળી રહી છે, પવનની ગતિ પણ થોડી વધારે જોવા મળશે. ગરમીની વાત કરીએ તો મહત્તમ તાપમાન 25થી લઈને 35 ડિગ્રીની વચ્ચે જોવા મળે, એટલે ગરમીમાં રાહત મળશે. પવનની વાત કરીએ તો કચ્છ હોય, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગમાં દરિયાઈ પટ્ટી વિસ્તારમાં 35થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, જ્યારે ગુજરાતના અન્ય વિસ્તારમાં 10થી લઈને 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન જોવા મળશે. ભેજના પ્રમાણની વાત કરીએ તો ભેજનું પ્રમાણ 70થી લઈને 90%થી વધુ જોવા મળે અને બીજી તરફ લો ક્લાઉડ ફોર્મેશન પણ ગુજરાતમાં સર્જાઈ જશે, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં આજે તારીખ 22 જૂનથી વરસાદની શક્યતામાં નોંધપાત્ર વધારો પણ થવાનો છે. હવે મિત્રો, આજે તારીખ થઈ ગઈ છે 22 જૂન, તો 22 જૂને ગુજરાતમાં ક્યાં પડી શકે છે વરસાદ અને કેવું એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે તે માહિતી તમને આપીશું. ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો કચ્છ હોય, બનાસકાંઠા હોય, ઉપરાંત સાબરકાંઠા અને કહી શકાય કે અરવલ્લી સહિત અનેક વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બીજી તરફ મિત્રો, જામનગર હોય, મોરબી, સુરેન્દ્રનગર હોય, રાજકોટ હોય, પાટણ હોય, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ અને દાહોદના અનેક જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બીજી તરફ મિત્રો, તાપી અને ડાંગમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને નવસારી હોય, ઉપરાંત વલસાડ સહિત દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, ઓરેન્જ એલર્ટવાળા વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ છે, જેમાં 1 ઇંચથી લઈને 4 ઇંચ કરતાં પણ વધારે વરસાદ થઈ શકે છે. આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે રાજસ્થાન તરફ વરસાદની સિસ્ટમ સક્રિય થશે, જે ઉત્તર ગુજરાત અને કચ્છના અનેક ભાગોને પ્રભાવિત કરશે અને ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર પણ પ્રભાવિત થશે. એટલે આવનારા દિવસોમાં હવે આ શક્યતા વધુને વધુ પ્રબળ બની રહી છે. તો મિત્રો, આ હતી આગાહી 22 તારીખની. એટલે મિત્રો, આજથી વરસાદનું જોર વધવાનું છે. એટલે કચ્છના જે મિત્રો નારાજ હતા કે અમારે ત્યાં વરસાદ થયો નથી, તો કચ્છમાં પણ આજે જોરદાર વરસાદની શક્યતા છે અને વહેલી સવારથી તો અનેક જિલ્લામાં વરસાદ શરૂ પણ થઈ ગયો છે. ઉત્તર ગુજરાતમાં પણ વરસાદનું જોર જોવા મળશે. મધ્ય ગુજરાતમાં મધ્યમ વરસાદ, જ્યારે સૌરાષ્ટ્રના દક્ષિણ પટ્ટો હોય, મધ્ય ગુજરાતનો દક્ષિણ પટ્ટો હોય, તેમાં વરસાદ છૂટો છવાયો જોવા મળે તેવી શક્યતા છે. હવે મિત્રો, આવતીકાલે તારીખ 23 જૂનની વાત કરીએ તો આ 23 જૂનનું સેટેલાઇટ ઇમેજ છે, જેના આધારે હવામાન વિભાગે જણાવ્યું છે કે બનાસકાંઠામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બાકી કચ્છ હોય, પાટણ હોય, મહેસાણા હોય, સાબરકાંઠા હોય, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, જામનગર અને દેવભૂમિ દ્વારકામાં યલો એલર્ટ. ત્યારે સુરત હોય, તાપી હોય અને ડાંગમાં પણ યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ત્યારે ઓરેન્જ એલર્ટમાં સમાવેશ તો હજુ પણ અમરેલી હોય, ભાવનગર હોય, ઉપરાંત નવસારી હોય, વલસાડ હોય, અનેક વિસ્તારમાં હજુ પણ ઓરેન્જ એલર્ટ રહેશે. ઓરેન્જ એલર્ટવાળા વિસ્તારોમાં વરસાદની શક્યતા થોડી વધુ છે, જ્યારે યલો એલર્ટવાળા વિસ્તારમાં વરસાદની શક્યતા થોડી ઓછી છે. મિત્રો, ભલે હવામાન વિભાગે આ માહિતી આપી, પરંતુ આપણી પિનલ્સ કોર્નર ચેનલ તમને જણાવે છે કે વરસાદની તીવ્રતામાં કચ્છ હોય, ઉત્તર ગુજરાતના અનેક જિલ્લામાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે. ભલે અહીંયા આગળ તમને સેટેલાઇટ બેઝના માધ્યમથી યલો એલર્ટ આપી દીધું હોય, પરંતુ આ જગ્યામાં પણ વરસાદ થવાની શક્યતા સૌથી વધુ રહેલી છે અને ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારો પર તેના લીધે થઈને પ્રભાવિત થશે. અને આગામી તારીખ 25 તારીખથી લઈને જે 30 જૂનનું સેશન છે તેમાં ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો માહોલ પણ સર્જાવાનો છે. એટલે મિત્રો, વરસાદને લઈને ચિંતાના સમાચાર નથી. અત્યારે ગુજરાતમાં એવરેજ વરસાદના પ્રમાણની વાત કરીએ તો 13થી લઈને 18%થી વધુ વરસાદ ગુજરાતમાં નોંધાઈ ગયો છે. એટલે આવનારા એકાદ મહિનામાં તો 50%થી પણ વધારે વરસાદ થઈ જાય તેવી શક્યતા દેખાય છે. અને જુલાઈ મહિનો પણ મિત્રો સારામાં સારો વરસાદનો રહેવાનો છે. જુલાઈના શરૂઆતનો જે સપ્તાહ છે તેમાં પણ સારામાં સારો વરસાદ થઈ જવાનો છે. હવે મિત્રો, આગામી તારીખ 24 જૂનની વાત કરીએ તો હવામાન વિભાગે ભલે 24 જૂને બનાસકાંઠા હોય, પાટણ હોય, મહેસાણા હોય, સાબરકાંઠા હોય, અરવલ્લી હોય, ગાંધીનગર હોય, તેમાં યલો એલર્ટ આપ્યું હોય, રાજકોટ હોય, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગરમાં ભલે યલો એલર્ટ આપ્યું હોય, પરંતુ મિત્રો આપણી આગાહી એ કંઈક અલગ છે, કારણ કે રાજસ્થાન તરફ અને મધ્ય ભારત તરફ જે સિસ્ટમ સક્રિય થશે, ઉત્તર ભારતમાં જોરદાર વરસાદ આપશે. ભલે અહીંયા આગળ ગ્રીન એલર્ટ હોય, પરંતુ કચ્છમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. મધ્ય ગુજરાતના પણ પૂર્વ તરફના વિસ્તારોમાં વરસાદની શક્યતા તેજ બનશે અને દક્ષિણ ગુજરાત તો છેક કહી શકાય કે 4થી અથવા તો 5 જુલાઈ સુધી વરસાદ જુએ તેવી શક્યતા દેખાઈ રહી છે, કારણ કે આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની એક ટ્રફ રેખા સર્જાશે, જે લાંબા ગાળાની ટ્રફ રેખા માનવામાં આવે છે. ત્યારે મિત્રો, હવામાન વિભાગ બીજું શું કહી રહ્યું છે તો હવામાન વિભાગે આગામી 7 દિવસ સુધી રાજ્યમાં વરસાદને લઈને આગાહી વ્યક્ત કરી છે. ત્યારે આજે રાજ્યના 6 જિલ્લામાં તેમજ દમણ અને દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે 15 જિલ્લામાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, ટૂંકુને ટચ જણાવીએ તો આજે તારીખ 22 તારીખથી જ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે. અનેક વિસ્તારમાં મેઘતાંડવ થઈ જશે, અનેક વિસ્તારમાં જોરદાર વરસાદ થશે, અનેક વિસ્તારમાં ડેમ, નદી, નાળા પણ છલકાઈ જશે. હવે મિત્રો, સેટેલાઇટ બેઝના માધ્યમથી આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે કયા જિલ્લામાં વરસાદની શક્યતા વધુ છે. હવે મિત્રો, આગામી 12 કલાકની વરસાદની આગાહીની વાત કરીએ તો આગામી 12 કલાક એટલે કે કહી શકાય કે મધ્ય ભારત તરફ જે વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે તે સિસ્ટમના કારણે ઉત્તર ગુજરાત હોય, કચ્છ હોય, ગુજરાતના પૂર્વ તરફના વિસ્તાર હોય, દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે અને દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટફરેખા છે એ લાંબા ગાળાની ટફરેખા છે. એટલે ધીમે ધીમે કહી શકાય કે આજે 22 તારીખથી જ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થવાનો છે. મિત્રો, આગામી 24 કલાકની પણ વાત કરીએ તો આગામી 24 કલાકમાં ધીમે ધીમે વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે, જેમાં મધ્ય ભારત હોય, પશ્ચિમ ભારત હોય, પૂર્વ ભારત હોય, ઉત્તર ભારત અને દક્ષિણ ભારતના અનેક ભાગોમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાઈ જશે. અને અત્યારે જે ચોમાસામાં ઉત્તર ભારતના જે વિસ્તારો બાકી રહી ગયા હતા ચોમાસું આવરી લેવામાં, તે વિસ્તારોમાં પણ ચોમાસાની એન્ટ્રી થઈ જાય તેવી શક્યતા છે અને હવે સાર્વત્રિક વરસાદનો માહોલ આપણને જોવા મળનારો છે. તેના મિત્રો, આગામી 2 દિવસનું પણ સેટેલાઇટ ઇમેજ તમે જોઈ શકો છો. તે મુજબ મધ્ય ભારત પણ વધુ એક્ટિવ થઈ જશે. ગુજરાતમાં ધીમે ધીમે વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે, કારણ કે આ જે સિસ્ટમ છે ગુજરાત તરફ આવી રહી છે અને ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ પણ સર્જાઈ જશે. આગામી 4 દિવસની વાત કરીએ તો આગામી 4 દિવસ તો તમે જુઓ છો કે ભારતના અંદાજિત 90% વિસ્તારમાં સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાઈ જશે. આગામી 8 દિવસની વાત કરીએ તો આગામી 8 દિવસનું સેટેલાઇટ જુઓ છો તો તેમાં પણ ગંભીર વરસાદ જોવા મળે, જેમાં મધ્ય ભારત હોય, પૂર્વ ભારત, ઉત્તર ભારત અને દક્ષિણ ભારતના અનેક વિસ્તારમાં તો 15 ઇંચ કરતાં પણ વધારે વરસાદ એક જ દિવસમાં થઈ જાય અને તેની વ્યાપક અસર ગુજરાતને પણ જોવા મળશે અને ગુજરાતમાં પણ એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાઈ જવાનો છે. હવે મિત્રો, તારીખ પ્રમાણે તમે જોઈ શકો છો કે આજે તારીખ થઈ ગઈ છે 22 જૂન. તો 22 જૂનનો સેટેલાઇટ ઇમેજ તમને જણાવી દઈએ તો 22 જૂને તમે જોઈ શકો છો કે ઉત્તર ગુજરાત સહિત કચ્છના અનેક ભાગોમાં વરસાદની તીવ્રતામાં વધારો, જ્યારે મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં છૂટો છવાયો વરસાદ તો ચાલુ જ રહેશે. એકંદરે મિત્રો, ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ આજથી જોવા મળનારો છે. આગામી તારીખ 23 જૂનની વાત કરીએ તો 23 જૂને પણ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થાય. મધ્ય ભારતમાં વરસાદની તીવ્રતા જોવા મળશે. ઉત્તર ગુજરાત સહિત કચ્છમાં પણ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થાય. ત્યારબાદ મિત્રો, 24 તારીખનું સેટેલાઇટ જુઓ તો દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની રફરેખા સર્જાશે. ભલે સેટેલાઇટમાં તમને ગુજરાતમાં વરસાદ ન દેખાય, પરંતુ 24 તારીખથી પણ ગુજરાતમાં વરસાદની શક્યતા વધુ રહેલી છે. ત્યારબાદ મિત્રો, 25 તારીખનું સેટેલાઇટ જુઓ તો 25 તારીખથી ધીમે ધીમે વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે.
ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગો પ્રભાવિત થશે. કચ્છમાં પણ સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. સૌરાષ્ટ્રમાં થોડો વરસાદ ઓછો થશે, પરંતુ છૂટો છવાયો વરસાદ તો ચાલુ રહેવાનો છે. ત્યારબાદ મિત્રો, 26 તારીખનું સેટેલાઇટ ઇમેજ જુઓ તો 26 તારીખે પણ દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટફ રેખા, મધ્ય ભારત પણ એક્ટિવ રહેશે. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાઈ જશે. ત્યારબાદ મિત્રો, 27 તારીખનું સેટેલાઇટ જુઓ તો 27 તારીખે પણ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો માહોલ રહેશે. ભલે અત્યારે તમને અહીંયા ક્લાઉડ બેઝ ફોર્મેશન ન દેખાય, પરંતુ 27 તારીખે પણ ગુજરાતમાં વરસાદની શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો, 28 તારીખની વાત કરીએ તો 28 તારીખે પણ એક સાર્વત્રિક વરસાદનો માહોલ આપણને જોવા મળનારો છે. 29 તારીખની વાત કરીએ તો 29 તારીખે પણ દક્ષિણ ગુજરાત સહિત ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળશે. 30 તારીખની વાત કરીએ તો 30 જૂનના રોજ પણ ગુજરાતમાં વરસાદની તીવ્રતામાં ધીમે ધીમે વધારો થવાનો છે. ભલે અહીંયા આગળ સિસ્ટમ તમને ન દેખાય, પરંતુ 30 જૂનથી પણ વરસાદની તીવ્રતામાં વધારો થવાનો છે. 1 જુલાઈની વાત કરીએ તો 1 જુલાઈએ પણ મધ્ય ભારત એક્ટિવ રહેશે. દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટફ રેખા જોવા મળશે. અરબી સમુદ્રમાં પણ એક નવી સિસ્ટમ સક્રિય થશે. બંગાળની ખાડીમાં પણ સિસ્ટમ સક્રિય થશે, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે. 2 જુલાઈની વાત કરીએ તો 2 જુલાઈથી ધીમે ધીમે આજે મધ્ય ભારત તરફ સિસ્ટમ સક્રિય થઈ છે, એ રાજસ્થાન સહિત મધ્યપ્રદેશ સહિત ગુજરાતને પણ વ્યાપક અસર કરવાની છે. ત્યારબાદ મિત્રો, તારીખ 3 જુલાઈની વાત કરીએ તો 3 જુલાઈની આસપાસ પણ રાજસ્થાનમાં ભયંકર વરસાદ થાય, 1થી લઈને 15-15 ઇંચ સુધીના વરસાદ જોવા મળે અને તેની અસર ઉત્તર ગુજરાત હોય, કચ્છ સહિત મધ્ય ગુજરાતના ઉત્તરી પટ્ટા અને પૂર્વ તરફના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. આગામી તારીખ 4 જુલાઈની વાત કરીએ તો 4 જુલાઈએ પણ વરસાદ આપણને સારામાં સારો જોવા મળનારો છે, જેમાં ગુજરાતમાં કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાઈ જશે. ત્યારબાદ મિત્રો, તારીખ 5 જુલાઈની વાત કરીએ તો 5 જુલાઈએ પણ જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાત એક્ટિવ રહેશે, કારણ કે તેની ટફ રેખા લાંબા ગાળાની છે તે જોવા મળશે. રાજસ્થાન સહિત મધ્યપ્રદેશ સહિત અનેક વિસ્તારમાં સાર્વત્રિક વરસાદનો માહોલ પણ સર્જાઈ જવાનો છે. હવે મિત્રો, એક રેઇન બેઝ ફોર્મેશનના માધ્યમથી તમે જોઈ શકો છો કે 22 તારીખે શું વરસાદની પરિસ્થિતિ છે. તમે સીધે સીધા નિહાળી શકો છો કે ગુજરાતમાં એક ધીમે ધીમે સાર્વત્રિક વરસાદનો માહોલ પણ સર્જાઈ જશે. મિત્રો, મહત્ત્વનું છે કે આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે આ બંગાળની ખાડી હોય, અરબી સમુદ્રના ભયંકર ભેજવાળા પવનો મળશે, જે મધ્ય ભારતમાં સિસ્ટમ એક્ટિવ કરશે અને આ સિસ્ટમના કારણે ગુજરાતમાં પણ તેની વ્યાપક અસર જોવા મળનારી છે. આગામી તારીખ મિત્રો, 25થી લઈને 30 જૂન સુધીમાં ગુજરાતમાં વાર્ષિક માહોલ સર્જાઈ જાય, જેમાં વરસાદનો સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ પણ જોવા મળનારો છે. તમે જોઈ શકો છો કે મધ્ય ભારત હોય, પૂર્વ ભારત હોય, દક્ષિણ ભારત હોય અને પશ્ચિમ ભારતના પણ મોટાભાગના વિસ્તારો આ જે રાઉન્ડ છે તેમાં આવરી લેશે. અને ગુજરાતમાં અત્યારે જે વરસાદનું પ્રમાણ 13થી લઈને 18%થી વધુ જોવા મળે છે, તે વરસાદનું પ્રમાણ આગામી 10 દિવસમાં આપણને 30થી લઈને 35% સુધી પહોંચી જાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. એકંદરે મિત્રો, જુલાઈ મહિનો પણ સારો રહેવાનો છે. ત્યારબાદ મિત્રો, તારીખ 26 તારીખના સેટેલાઇટ ઇમેજની જોઈએ તો 26 તારીખથી પણ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે, સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાઈ જશે. એટલે મિત્રો, જે લોકો જે વિસ્તારોમાં વરસાદ નથી થયા, જેમાં કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય, ઉપરાંત સૌરાષ્ટ્રના ઉત્તરી પટ્ટા હોય, તે જિલ્લામાં પણ વરસાદ તારીખ 25થી લઈને 30 જૂન સુધીમાં થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 28 તારીખનું સેટેલાઇટ ઇમેજ જોશો તો 28 તારીખે પણ રાજસ્થાન સહિત મધ્યપ્રદેશ અને ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં એક વરસાદી માહોલ આપણને જોવા મળનારો છે. મહત્વનું છે કે બેક ટુ બેક વરસાદની સિસ્ટમો સક્રિય થવાને કારણે આ મધ્ય ભારત સહિત ગુજરાતના અનેક ભાગોમાં સારામાં સારો વરસાદ આપણને જોવા મળનારો છે. ગરમીમાં આપણને આંશિક રાહત થશે, જેમાં મહત્તમ તાપમાન હજુ પણ 34-35 ડિગ્રી સુધી જે જગ્યાએ જોવા મળે છે તે જગ્યાએ મહત્તમ તાપમાન 25થી લઈને 30 ડિગ્રીની વચ્ચે આવી જાય તેવી શક્યતા દેખાઈ રહી છે. સાથે સાથે મિત્રો, થંડરસ્ટોર્મ એક્ટિવિટીનું પ્રમાણ પણ વધારે જોવા મળશે. તારીખ 1 જુલાઈથી વાત કરીએ તો 1 જુલાઈથી ધીમે ધીમે વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થવાનો છે. ભલે સેટેલાઇટ બેઝ તમને ન બતાવે, પરંતુ 1 જુલાઈથી લઈને આ 5 જુલાઈ સુધીમાં ગુજરાતમાં ફરીથી એક વરસાદનો નવો રાઉન્ડ આવવાનો છે, જેમાં દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટફ રેખા આપણને ચાલુ જ જોવા મળશે અને એ ટફ રેખાને કારણે ગુજરાતના સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગો પ્રભાવિત થશે અને ઉત્તર ગુજરાત, કચ્છમાં પણ સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. એકંદરે મિત્રો, ટૂંકુને ટચ જણાવીએ તો આપણને આગામી 5 જુલાઈ સુધી એક સાર્વત્રિક વરસાદનો માહોલ આપણને ચોક્કસથી મળવાનો છે. તમે જોઈ શકો છો કે તારીખ 3 અને 4 જુલાઈથી પણ વરસાદની તીવ્રતામાં વધારો થશે. રાજસ્થાન હોય, ઉત્તર ગુજરાત હોય, કચ્છના પણ અનેક ભાગો પ્રભાવિત થશે, જેના લીધે થઈને આગામી દિવસોમાં પણ એક સાર્વત્રિક વરસાદનો માહોલ આપણને જોવા મળનારો છે. મિત્રો, મહત્વનું છે કે હજુ પણ ગુજરાતમાં સારામાં સારા વરસાદની શક્યતા આપણને દેખાઈ રહી છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે, આ વરસાદ થયો છે કે નહીં, ગરમી કેવું છે, તાપ તડકો ઉઘાડ હોય, ભેજનું પ્રમાણ કેટલું હોય, પવનનું પ્રમાણ કેટલું હોય, તમામ પ્રકારની માહિતી આપણને કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.